સરદાર વલ્લભભાઈ પટેલની પુણ્યતિથિના દિવસે સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી દ્વારા શહેરમાં અલગ અલગ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સર્વપ્રથમ surat રેલવે સ્ટેશન પર આવેલા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને દૂધ તેમજ પાણીથી અભિષેક કરીને તેમને પુષ્પહાર કરી અડાજણ ખાતે સંઘવી ટાવરમાં gujarat ખાતે સુરતમાં સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીની કાર્યાલયનું ઓપનિંગ કરાયું હતું. સરદાર વલ્લભભાઈ પટેલના પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી દશરથ પારેખજીના હસ્તે gujarat પ્રદેશ કાર્યાલયનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં પાર્ટીના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ સાંજે કતારગામ ખાતે આવેલા પટેલ સમાજની વાડી ખાતે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેમણે ગુજરાતમાં આવેલ લોકો માટે ત્રીજો વિકલ્પ તરીકે પોતાના કેન્ડિડેટને મહાનગરપાલિકાના ઉમેદવારી માટે ઊભા કરવાની ઘોષણા કરી હતી. સાથે સાથે gujarat પ્રદેશના પ્રમુખ તરીકે સંજયભાઈ ગોહિલની નિમણૂક કરવામાં આવી હતી, તેમજ gujarat પ્રદેશના મહામંત્રી તરીકે શ્રી અબ્દુલ હમીદ ખાનની નિમણૂક કરવામાં આવી હતી. સાથે સાથે gujarat પ્રદેશના સંગઠન મંત્રી નીલ નવીનભાઈ પટેલ અને યુવા મંત્રી તરીકે જિગ્નેશભાઈ વિરાણી તેમજ રાષ્ટ્રીય મંત્રી તરીકે વિકાસભાઈ સહેગલ તેમજ શહેરના અલગ અલગ વિસ્તારમાં જવાબદારીની ઘોષણા કરવામાં આવી હતી.
હું સંજયભાઈ ગોહદિયા, અમદાવાદ gujarat રાજ્ય પ્રદેશ અધ્યક્ષ તરીકેની શપથ ગ્રહણ કરેલ છે અને સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીએ મને આ પદ ઉપર નિયુક્ત કરી અને બિરાજમાન કરેલો છે, એ બદલ ખૂબ ખૂબ આભાર માનું છું. તેમજ હું આ પાર્ટીના ધ્યેય સાથે જોડાઈ અને કંધેથી કંધા મિલાઈને કામ કરવા માંગીશ અને એ જ મારી શુભેચ્છા છે.
આજ સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી તરફથી આજ surat જિલ્લામાં સૌથી પહેલાં તો અમે gujarat પ્રદેશની મુખ્ય કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું. એ ઉદ્ઘાટનનો ઇન્ચાર્જ અમે gujarat પ્રદેશના મહામંત્રી અબ્દુલભાઈ પપ્પુભાઈને અમે કમાન્ડ સોંપવામાં આવી તથા gujarat પ્રદેશનું નવો માળખા તરીકે સંજયભાઈ ગોહદિયાજીને gujarat પ્રદેશ અધ્યક્ષની કમાન સોંપવામાં આવી. ત્યારબાદ ગુજરાતના યુવા સંગઠન તરીકે અમારા નીલભાઈ પટેલને કમાન્ડ સોંપવામાં આવી. ટોટલ મિશન 2025ને અનુલક્ષીને, મહાનગર અને નગરપાલિકાને અનુલક્ષીને ગુજરાતની જૂની ટીમને બરખાસ્ત કરીને આજે નવી ટીમને અમે ઘોષણા કરી છે.
नाम अब्दुल हमीद खान उर्फ पप्पू, सरदार वल्लभ भाई पटेल का एक सिपाही हूँ और gujarat महामंत्री तरीके पार्टी हमको जिम्मेदारी दी है।
आपका कार्यालय कहाँ पे है surat में?
surat में अड़ाजन पाटिया सरदार कॉम्प्लेक्स के बाजू में संघवी टावर में।
surat में कौन से मुद्दे को लेकर आप चलेंगे सर?
हम सबसे जो हमारा सबसे बड़ी चीज़ है पढ़ाई का लेके रोक है, बच्चे का जो है कौन सी पार्टी या स्कूल कॉलेज में नहीं हो पा रहा है, सबसे बड़ा हमारा वो मुद्दा है।
इलेक्शन में आप की तरफ से कौन कौन आने वाला है आने वाले चुनाव में?
हमारे साथ जो है पूरी हमारी पार्टी के लोग आने वाले हैं, पूरे उम्मीदवार उतारेंगे हम।
वल्लभ भाई पटेल पार्टी से राष्ट्रीय प्रवक्ता संजय कोहली सभी पत्रकार भाइयों का स्वागत करता हूं सरदार वल्लभ भाई पटेल पार्टी की तरफ से। इस gujarat की धरती के ऊपर और surat शहर से हम फिर अपनी एक मुख्य कार्यालय की शुरुआत करने के लिए जा रहे हैं। आने वाले महानगर पालिका जो चुनाव gujarat के अंदर आ रहे हैं, उसकी कोशिश पूरी हमारी होगी कि हर वार्ड से हमारा कैंडिडेट खड़ा हो, ज्यादा से ज्यादा कैंडिडेट हम खड़े करेंगे। gujarat की जो जो समस्याएं हैं, उन समस्याओं को लेकर gujarat की धरती के ऊपर एक सरदार के सिपाही बनकर सेवा करेंगे।
અને આવનારી નગરપાલિકાની અંદર gujaratમાં દરેક સ્ટેટની અંદર અમારા ઉમેદવારો ઊભા રાખી રહ્યા છીએ અને એ રીતના જે બી જનતાના પ્રશ્ન લઈને અમે આજે જનતાને સરકારની સામે અમે રજૂઆત કરીશું અને જે બી કંઈ સરકાર તરફથી ધ્યાન નથી આપવાનું એની અમે પૂરેપૂરી તકેદારી રાખીશું અને સરકારને અમે બરોબર રીતે જવાબ આપવાની કોશિશ કરીશું.
આપણી સામે કોંગ્રેસ, ભાજપ, આપ કઈ
અમારી સામે કોંગ્રેસ હોય કે ભાજપ હોય, પણ અમારો જે સરદાર સાહેબના જે વિચારો છે એ આમ જનતા સુધી અમે પહોંચાડવાની કોશિશ કરીશું અને જનતાની લઈને જે વિચારશ્રેણી છે કે જનતાની અંદર જે કંઈ શિક્ષણનો છે કે બેરોજગારના જે જે મુદ્દાઓ છે એ મુદ્દાને પૂર્ણ કરવા માટેની પૂરેપૂરી અમે કોશિશ કરીશું.
કયા મુદ્દાઓને લઈને?
જે જે લોકોને રોજગાર નથી મળતા, રોજગારની તકો નથી મળતી, પછી એને જે કે આરોગ્યના જે કંઈ દવા હોય, જે મ્યુનિસિપાલિટીના દવાખાના છે કે જે આમ મ્યુનિસિપાલિટીની સ્કૂલો છે સરકાર તરફથી, એમાં બિલકુલ શિક્ષકો બી હાજરી નથી આપતા, એના માટે અમે પૂરેપૂરી તકેદારી રાખીશું અને એ રીતના અમે કાર્ય આગળ લઈ જઈશું અને સરકાર સુધી એનો અવાજ ઉઠાવીશું.